તો મારું ખાલી એક વસ્તુ પૂછવાનું છે તમને કે સમજો આમાંથી ઓર્કિડ નીચે તો ના ચાલ્યા જાય?
જે વખતે અમે પ્રેક્ટિકલ રૂપે જે મારે પાથરી ત્યારે એ લોકોએ અમને પહેલાં તો ના જ પાડી કે આ નેટ નહીં ચાલશે.
હા, જેમને સન 2012માં નરેન્દ્રભાઈ, શ્રી નરેન્દ્રભાઈ એટલે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સન્માનિત કરેલો છે.
ગુજરાતની અંદર સૌપ્રથમ 2008ની અંદર ડચ રોજ ગુલાબની ખેતીનો પગથિયો અમે અપનાવ્યો હતો 2008ની અંદર.
ઓકે
અને 2024ની અંદર મેં પ્લાનિંગ કર્યું 4000 સ્ક્વેર મીટરની અંદર, અને 4000 સ્ક્વેર મીટરની અંદર મારું પોતાનું ગ્રીન હાઉસ તૈયાર હતું.
ઓકે, આ બધું 4000 સ્ક્વેર મીટર છે તૈયાર હોય. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને દેખાડવા લાવ્યો છું ઓર્કિડ્સની ખેતી. ઓર્કિડ્સની ખેતી કેવી રીતે કરવામાં આવે છે અને અમારી સાથે જે છે પ્રગતિશીલ ખેડૂત છે, જેમને સન 2012માં નરેન્દ્રભાઈ, શ્રી નરેન્દ્રભાઈ એટલે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સન્માનિત કરેલો છે. ત્યારે એ શું કરતા હતા અને આજે ઓર્કિડ્સની ખેતી માટે અમને બધું ગાઈડ કરવા માટે આવ્યા છે. સાહેબ, પ્લીઝ અમારા ખેડૂત મિત્રોને થોડુંક માર્ગદર્શન આપો.
ગુજરાતની અંદર સૌપ્રથમ 2008ની અંદર ડચ રોજ ગુલાબની ખેતીનો પગથિયો અમે અપનાવ્યો હતો 2008ની અંદર.
ઓકે, રોજ રોજ કરતા હતા ત્યારે?
રોજ રોજ ખેતી, સતત ગુલાબની ખેતીની અંદર અનુભવ કર્યા પછી એક વખત આપણે ઓર્કિડની ખેતી કરવા માટે તરફ મારું ધ્યાન ગયું અને એ તરફ ગુજરાતની અંદર જ્યાં જ્યાં ઓર્કિડની ખેતી કરેલી હતી એ જગ્યાએ માર્ગદર્શન લીધું અને 2024ની અંદર મેં પ્લાનિંગ કર્યું 4000 સ્ક્વેર મીટરની અંદર, અને 4000 સ્ક્વેર મીટરની અંદર મારું પોતાનું તૈયાર હતું, ગ્રીન હાઉસ તૈયાર હતું.
ઓકે ઓકે ઓકે, આ બધું 4000 સ્ક્વેર મીટર છે, ગ્રીન હાઉસ તૈયાર હતું.
અને એ ગ્રીન હાઉસની અંદર મારું નીચેનું જે સ્ટ્રક્ચર છે ઓર્કિડ માટે એ બનાવવા માટેનું પ્લાનિંગ કર્યું.
તો હવે થોડુંક ખર્ચ કેટલું આવ્યું ટોટલ?
એનો ખર્ચ છે ને સામાન્ય રીતે આપણને 60 લાખ જેટલો ખર્ચ એમાં અંદાજિત આપણને આવે છે.
તો એમાં ગ્રીન હાઉસ અને બધા રોપા બધું જ આવી છે.
એમાં ગ્રીન હાઉસની અંદર આ જે સ્ટ્રક્ચર છે એ એની અંદર છોડ છે એ પણ કમ્પ્લીટલી આવી જાય છે, કમ્પ્લીટ થઈ જાય છે 4000 સ્ક્વેર મીટર.
60 લાખમાં આખું કમ્પ્લીટ થઈ જાય, 4000 સ્ક્વેર મીટરનું. તો હવે થોડુંક છે ને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અમને બતાવો કે કેવી રીતે કરવાનું. અમે જોઈ રહ્યા છે, તમે થાંભલા આખી વિગત થોડીક અમને સમજાવશો પ્લીઝ.
સારું, આપણે 8 ફૂટના આ થંભા નાખ્યા અને નીચે 4-4 ફૂટના આપણે થંભા નાખીને એના પર જીઆઈ પાઇપ ઉપયોગ કર્યો છે અને એના પર આખું સ્ટ્રક્ચર બનાવ્યું છે.
ઓકે, રાઈટ, ઉપયોગ કર્યો છે બધું. આ જીઆઈ સ્ક્વેર પાઇપ છે. ઓકે
એના પર આ જોવા મળે છે એ પ્રમાણે જીઆઈ પાઇપના એકના પાઇપ 7.5 કિલો વજન પ્રમાણે એના આ પાઇપ લીધા છે અને એના પર જે નેટ બાંધવા માટે ઓર્કિડને આમ તેમ ગબડી ન જાય એટલા માટે દોરી બાંધવા માટેનો જે છે એ સ્ટેન્ડ બનાવવા માટે અમે પોણાના પાઇપ લીધા છે અને એ પોણાના પાઇપ પ્રમાણે આખા સ્ટ્રક્ચરની અંદર અમે આ બેડ તૈયાર કર્યા છે અને ભવિષ્યની અંદર 10 વર્ષ સુધી લાંબા લોંગ ટાઈમ સુધી એ સડે નહીં એટલા માટે અમે જીઆઈના પાઇપનો ઉપયોગ કર્યો છે.
ઓકે ઓકે, ઓકે સતીશભાઈ, અમુક મારા સવાલો છે તમારી માટે. તમે આજે જાળીનું સાઇઝ વાપર્યું છે મેક્સિમસ નેટનું, આજે અમે જોઈ રહ્યા છે, આ કઈ સાઇઝની જાળી છે?
હાજી હાજી, આ 2 ઇંચની જાળી છે.
2 ઇંચની જાળી છે. તો મારું ખાલી એક વસ્તુ પૂછવાનું છે તમને કે આમ જો આમાંથી ઓર્કિડ નીચે તો ના ચાલ્યા છે?
હવે શરૂઆતની અંદર અમને સજેશન કર્યું હતું પૂનાવાળાએ.
હા
જે વખતે અમે પ્રેક્ટિકલ રૂપે જે મારે પાથરી ત્યારે એ લોકોએ અમને પહેલાં તો ના જ પાડી કે આ નેટ નહીં ચાલશે, પરંતુ અમે જ્યારે એનો ઉપયોગ કર્યો અને અમે પૂનાવાળા ભાઈ જે અમારે એક્સપોર્ટ કરવાના છે આ ઓર્કિડ, એ આવીને સ્થળ પર જોઈને એમણે નિરીક્ષણ કર્યું અને નિરીક્ષણ કર્યા પછી એમણે જે જોયું અને એ જોયા પછી એમને ખ્યાલ આવ્યો કે નહીં, નેટ તો બરાબર છે અને એ હિસાબે અમે આ ઉપયોગ.
હા હા હમ હમ પરફેક્ટ. તો એનો મતલબ આ છે આરામથી આમાં ઓર્કિડ ટકી જશે.
હા
અને સપોર્ટ માટે તમે નીચે અમે જોઈ રહ્યા છે એગ્રોશિયા તાર વાપરા છે.
હાજી, હા, 1.5
આ કયું સાઇઝના વાપરા છે તમે? 1.5 mmના તાર વાપર્યા છે આ નેટની સપોર્ટ માટે.
તાર વાપર્યા છે નેટના સપોર્ટ માટે.
તો ખેડૂત મિત્રો, અમે આ જોયું નેટ કઈ વાપરી છે 2 ઇંચની અને નીચે વાયરનું સપોર્ટ લીધું છે એગ્રોશિયા વાયરનું, આ બધું તો જોઈ લીધું. હવે એક્ઝેક્ટ જ્યારે ઓર્કિડ મૂકવાનું આવશે એપ્રોક્સિમેટ આ મહિનાના એન્ડમાં યા નેક્સ્ટ મંથમાં, ત્યારે આપણે ફરીથી એકવાર આ વિઝિટ કરીશું અને એક્ઝેક્ટ આની બધી પોઝિશન આપને જોવામાં આવશે.
ચોક્કસ આવશે.
બહુ બહુ આભાર Satishbhai.
Thank you.